નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કમાટીબાગમાં જોયટ્રેનના અડફેટે 4 વર્ષની બાળકીના મોતને મામલે જોયટ્રેનના આગળ પાછળ CCTV બંધ હાલતમાં હોવાની પ્રાપ્ત વિગતો સામે આવી રહી છે. વડોદરા શહેરના કમાટીબાગ ખાતે મહાનગરપાલિકા હસ્તક ચાલતી જોય ટ્રેન અવારનવાર વિવાદોમાં ઘેરાય છે, ત્યારે ગત શનિવારે ગેટ નંબર 2 પાસે જોય ટ્રેન 4 વર્ષની બાળકી ઉપર ફરી વળી હતી. આ દુર્ઘટનામાં બાળકીનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા અને સયાજીગંજ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. ત્યારે આજરોજ જોય ટ્રેનના મેનેજરે મીડિયા સમક્ષ કબૂલ કર્યું હતું કે એન્જિન અને બોગી વચ્ચેના ડિસ્ટન્સમાં 4 વર્ષની છોકરીનો અકસ્માત થયો છે, જેમાં તે મૃત્યુ પામી છે. ટ્રેનના આગળ પાછળ CCTV camera લગાવવામાં આવ્યા છે, જે વાવાઝોડાના કારણે બંધ થઈ ગયા હોવાનું મેનેજરે કબૂલ્યું છે.
હા, આપણે જે શનિવારના દિવસે સાંજના ટાઈમે 5:15ની આસપાસ આપણી જે જોય ટ્રેન છે એ રાઉન્ડ ઉપર નીકળી હતી. તે સમયે કંઈક આપણે પાર્કિંગના ગેટથી આગળ પાર્કિંગ છે ટ્રેનનું, તેનાથી આગળ જતાં 2 નંબરના ફાટક પહેલાં આપણે એક બાળકી છે એ આપણું જે એન્જિન છે, એન્જિન અને કોચની વચ્ચે કંઈક આવી ગઈ હતી એવી પ્રાથમિક માહિતી મળેલ હતી અને ત્યારબાદ એનું અવસાન થયું છે એવી માહિતી અમને મળી હતી.
ટ્રેનની અંદર અને બહાર બંને બાજુ CCTV લાગેલા છે. આ CCTV થકી ફૂટેજ હાથ પર લાગે છે? કોની બેદરકારી સામે આવી છે?
ના, એ બાબતનું હજુ હાથમાં નથી લાગ્યું, કારણ કે વાવાઝોડું જે હમણાં 5 તારીખના રોજ વાવાઝોડું આવેલું હતું, એના કારણે જે CCTVનું જે અમારું ઇન્વર્ટર હતું એ શોર્ટ થઈ ગયું છે, જેના કારણે અમે એ રિપેરિંગમાં મોકલેલું હતું. એટલે એ રિપેરિંગમાંથી લગભગ હજુ 1-2 દિવસમાં આવશે, એટલે એવું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.